Jay Somnath.
Gir Somnath તાલાળાથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. કલેક્ટર દ્વારા ભૂસ્તરશાસ્ત્રીના સીધા માર્ગદર્શન હેઠળ ખાણ અને ખનિજ કચેરી ટીમ દ્વારા તાલાળા તાલુકાના ઉમરેઠી ગામમાં ખનીજનું ખનન કરતું ગેરકાયદેસરના જેસીબી મશીનો તેમજ ટ્રેક્ટરોને બિનઅધિકૃત ખનન વિસ્તારોમાં સબબ અટકાયત કરવામાં આવી છે. તેમજ ટ્રેક્ટરની રૂપિયા કિંમત 75 લાખ નિયમો અનુસાર દંડકીય રકમની વસૂલાત કરવામાં આવેલ છે તથા જેસીબી મશીનની વસૂલાત નિયમો અનુસાર કરવામાં આવશે. તથા સુત્રાપાડા, તાલાલા તથા વેરાવળ તાલુકાના અલગ અલગ વિસ્તારોમાં સઘન ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. તેમજ કુલ ત્રણ વાહનને બિન અધિકૃત રીતે વાહન સબબ અટકાયત કરવામાં આવી રહી છે. રૂપિયા 3,68,000 નિયમો અનુસાર દંડકીય રકમની વસૂલાત કરવામાં આવી રહી છે. તેમજ કુલ મળીને રૂપિયા 4,43,000ની વસૂલાત કરવામાં આવી રહી છે. ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી આપના સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક કરજો, કમેન્ટમાં આપના તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.